વતનથી દૂર વિસામો ડચ લોકોની કબરો છે આ. અમદાવાદ કાંકરિયા લેકની બાજુમાં આ ડચ લોકોની કબરો આવેલી છે, જે સત્તરમી અને અઢારમી સદીમાં વેપાર કરવા માટે અહીં આવેલા પોતાના માદરે વતનથી હજારો કિલોમીટર દૂર સુધી. આ છે હોલેન્ડથી સુરત બંદર સુધીનો દરિયાઈ માર્ગ છે. આ દરિયાઈ માર્ગે આ લોકો આવેલા અને હજારો કિલોમીટર દૂર જન્મભૂમિ અને અહીંયા હંમેશને માટે એક નિંદ્રાશૈયામાં પોઢી ગયેલા એવા ડચ લોકોની અઢારમી સદીની કબરો છે. આજથી ત્રણસોથી ચારસો વર્ષ પહેલાંની આ અહીં કબરો આવેલી છે. કેટલીક કબરો નાના બાળકોની પણ છે. અમુક કબરો પર લેટિન અને ફ્રેન્ચ ભાષાના લખાણો લખેલા છે. રાજા હોય કે રંક, કહેવાય છે ને કે પોતા પોતાની નીતિ દરેકને પોતાની મંજિલ સુધી પહોંચાડી જ દેશે. એક સમયે અહીં વેપાર માટે આવેલા આ લોકો હંમેશને માટે અહીં જ નિંદ્રામાં પોઢી ગયેલા. અમદાવાદ કાંકરિયા તળાવની બાજુમાં આ એક ઐતિહાસિક સ્થાપત્ય ગણી શકાય એવી કબરો અહીં આવેલી છે.